હાલો, મારી મમ્મી દાદરા સાફ કરવા ગઈ છે ને હું તમને હાલો દેખાડું.
તો ફેમિલી, આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે. જો આ મેગી, અહીં ચવાણું, ગાંઠિયા ને તીખા ગાંઠિયા ને એવું છે, ચા છે આપણી અને આ ઢીંગુની ચા દૂધ. હેલો યુટ્યુબ ફેમિલી, તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધા કેમ છો? જો કે બધા મજામાં જ હશો અને મજામાં જ રહેવાનું છે. તો આપણે બ્લોગ શરૂ કરી દીધો છે. અમારા જેનિલભાઈ હજી હુતા છે, અમારા ઢીંગુ બે નહીં હુતા છે, જો જાગી ગયા છે. જો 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 પાછી હુઈ જાય. હાલો, રાખુનું ટિફિન આપણે કામ જોવે છે, બધું પડ્યું છે આપણું. જો આપણે ટિફિન ભાખરી બનાવી નાખ્યું છે, પેક કરવાનું બાકી છે હજી. અને આ સાહેબ ખાવા બેસી ગયા છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં જ છો. મારા નવ બ્લોગમાં તમારું બધાનું ખૂબ ખૂબ ને ખૂબ સ્વાગત છે. જય માતાજી, બાપા સીતારામ. કેમ છો બધા? હવે આજે આ બ્લોગ બનાવશે.
अरे कहना क्या चाहते हो?
જો હજી મારા બધું કામ બાકી છે. જુઓ, હજી બધું કામ હું કરીશ. આમાં ઢીંગુ બેન પાછા પીસી પીસી કરીને હુવા વૈયા ગયા હતા હો, ખાલી ખોટું ખોટું. હાલો, ટિફિન બિફિન ભરી લઈએ, ભાખરી ભાખરી ખાઈ લઈએ, મળીએ પાછી.
એને ચા આપવાની તને
તો અમાર રાખુને ટિફિનના ડબલા પકડાઈ દીધા અને કરી દીધા કામ ભેગા.
તૂટી ગયા લ્યો.
નીકળો હાલો. જો એને ઢીંગુ પૈસા લઈ લીધા.
આ કોના? ચલો બાય. અબા કહી દે, અબા કહી દે, કાલ પૈસા નહીં આપું તને. જો
એટલે
ટાટા. ચાલો હાલો ફેમિલી, અમે જવા દઈએ આપણે.
હાલો, ઢીંગુએ હબા કરી દીધા છે. બબ્બે ટિફિન લઈને જાય હો. અને એમાં એ બધા કે હુકલ હળી, પણ ખાય કેટલું જો.
ખાવા જોઈએ આપણે બે ટિફિન,
બે ટિફિન લઈને જાય, બોલો.
બે ટિફિન જોઈએ ખાવા. ટાટુ. ચાલો બાય.
બાય. તો અમારે કામ બામ થઈ ગયું છે, નવરા થઈ ગયા છે. અને હવે આ બે પરજાય તૈયાર થઈ ગઈ છે. જો પરજા તૈયાર થઈ ગઈ છે અને ખાવાય બેહી ગઈ છે. જો હાય કરો ઢીંગુ, હાય કહી દે.
હાય
જો અમારે જેનું હાય કર્યું, ઢીંગુ હાય કરી દે બટું. હરખું હાય કરવાનું હોય. હા, તો હાલો ફેમિલી, ખાઈ લઈએ. ખાઈને અમારે જેનુલ ભાઈને નિશાળે મૂકવા જવાનું છે, કારણ કે એને છે પરીક્ષા ચાલુ. જો આ એને પરીક્ષાની થેલી તૈયાર છે, હેલ્મ ઓવન એને પરીક્ષાની થેલી તૈયાર છે. ભાઈને જવાનું પરીક્ષામાં, હમણાં 2:30 વાગશે તો પાછો વહી આવશે. એટલે હાલો ખાઈ પી લઈ, કારણ કે એને 12:30 જવાનું છે.
જવાનું છે ને પરીક્ષામાં?
હા.
હે ઢીંગુ, તાર પરીક્ષામાં જવાનું બેન પેપર દેવા?
હા.
નહીં, નાની છો? ઠેક ઠેક, સારું લ્યો. હાલો બન્યા રહેજો. હાલો, અમાર જેનભાઈ જો જાય છે, ધ્યાન રાખીને જાય છે બેટા.
હા.
ટાટા કરી દે ભાઈને. અમારા જેનિલભાઈ ભણવા જઈ રહ્યા છે. Bye
bye.
Bye. Paper સારું લખજે હો.
હા.
હાલો ફેમિલી, તો આપણે બપોરે ખાઈ પી લીધું, કામ બધું થઈ ગયું. જુઓ કપડાં બપડા બધું ધોવાઈ ગયું, કર્યું છે બધું, ટોટલ કામ થઈ ગયું છે. જુઓ પાટલા નિસ્તામાં આવી રીતે હોતા ને થાય હો. થોડાક ભણા હતા ને એટલે પાટલા મૂકી દીધા. બાકી જો ટોટલ કામ થઈ ગયું છે. હવે અમારે ઢીંગુને હુરાવાની છે. જો આમાં ઢીંગુડું. હાલો હુઈ જાઓ બેન હવે. હાલો હાલા કરવાના ને. હા, એને હુવું નથી અને આપણે હવે એને ઘડીક હુરાઈ દઈએ, ઘડીક એને હુરાઈ દઈએ, ઘડીક આપણે હુઈ જઈએ. હાલો મળીએ હમણાં, જેનિલભાઈ 2:30 વાગે આવશે. હાલો મળીએ, બ્લોકમાં બન્યા રહેજો. હાલો ફેમિલી, હજુ તો હુતા નહોતા ત્યાં અમારા કુંવર આવી ગયા. જો આવીને કપડાં બપડા બદલી નાખ્યા અને જો ઓલી ચોકલેટ જો ખાઈને નાખી હોત ને દીધો આઈને. જો જો ચીપટો છે એ. હાલો ઘડીક એને હુરાઈ દઈએ, આપણે પાછા ઘડીક હુઈ જાય, કારણ કે હજી તો જો 2:45 જ થશે. હાલો તો ઘડીક હુઈ જાય, 4 વાગ્યા સુધી. 4 વાગે જાગીને ઢીંગુને જગાડીએ, ચા પાણી પાશું. હાલો મળશું તો ચા પાણી પીને તારે. હાલો ફેમિલી, તો આપણે જાગી કરવી ગયા છીએ. અને જો અમારા ઢીંગુબેન ને ક્યારના જાગીને રખડે જો, એને ખાવી છે મેગી. જો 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 એને મેગી ખાવી છે. મારે કપડાં બપડા હિંકેલાને બાકી છે, તે હવે એને મેગી બનાવી દઉં.
ઢીંગુ
હું બે વાંધો છું.
ઓય દેને.
લાવો લાવો બેન, અડધો અડધો કરી દઉં. લાવો હો, લાવો લાવો. બેન ખાવો છે કેક, તો હું બેન અડધો અડધો કરી દઉં. હાલો બેન અડધો અડધો કેક કરી દઉં. હા હા બેટા, બેન અડધો અડધો આપી દઉં હો. બેન ખાઈ લેજો. જો ઓલો ઢોળાઈ ગયો હવે, નકરો ખરે જ છે. હાલે બેન ખાઈ લો. હાલો હે.
હાલો, તો આ બેન આપણે કેક દઈ દીધો છે ખાવા. અત્યારે આપણે ચા બનાવી નાખીએ આપણે હાટું.
આમ થોડોક વધારે આપો.
હાલો ચા બનાવી. તો આપણે જો આપણી ચા મૂકી દીધી છે, મેગી આંધણ મૂકી દીધું છે. હવે મેગી હમણાં નાખશે ને અહીં જો અલગ કાઢ નાખી હો બેન, ભારો રહે અલગ કાઢીને બે ઓલું કરે છે અને બાંધે છે એ જુદા.
ઘણા અંતર મંતર શું કરું?
જો આપણે આપણી ચા બનાવી નાખી, કારણ કે ચા વગેરે આપણે હાલે નહીં. અહીંયા મેગી હમણાં નાખી દે. જો આ ગઈ મેગી, જો. અને આ જો અમારે જધણિયા, જો આ એને મેગી એને કાશી અલગ કાઢી નાખી, કાશી ખાય હે. હાલો આપણે આમાં મસાલા બસાલા નાખીએ ને નાસ્તો કરવા બેસી જઈએ હમણાં. તો ફેમિલી આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે. જો આ મેગી, અહીં ચવાણું, ગાંઠિયા, તીખા ગાંઠિયા ને એવું છે, ચા છે આપણી, અને આ ઢીંગુનું ચા દૂધ. અને આ ઢીંગુ કાંઈક બનાવે છે. હું બનાવે છે બેન? હે, હું બનાવે છો? શાક બનાવે છો? બાવ છે? ક્યાં બાવ છે? અહીંયા. હાલો જેનો ભાઈ જો ખાવા આવી ગયા છે. હાલો આપણે ખાઈ લઈએ. હાલો ફેમિલી, આપણે નાસ્તો કરી લઈએ, મળીએ. હાલો
હાલો, મારી મમ્મી દાદરા સાફ કરવા ગઈ છે, ત્યાં હું તમને હાલો દેખાડું. હાલો જોઈ ક્યાં સુધી પગી છે અહીંથી. જો એ જે અહીંયા જ પગી છે. પહેલા જ શરૂ કર્યા એટલે અહીંથી પગી.
હો <laughs> હાલો ફ્રેન્ડ, દાદરા સાફ કરી નાખ્યો. હજી જો તો મારી તો પણ તોય ધૂળ બહુ છે, કારણ કે રોડ કાંઠાનું મકાન છે ને એટલે બહુ ધૂળ બૂળ આવ્યા કરે. હાલો સાફ કરી નાખ્યું.
અને ઢીંગુ જો એકવાર, ઢીંગુ જો તો જો જો જો. હે હે
આન પારે આન પાયલું કચરો વાળના. આપણે જમવાનું બનાવવાનું છે અને આપણે કટિંગ તો કર્યું છે અને રાકેશ આવી ગયા છે કે આપણે એને પૂછીએ હું બનાવવું એમ. શું ખાવું છે? શું ખાવું છે?
જે બનાવી,
અને અમારા ઘરમાં હેલ્મેટ પહેરીને માણસો રખડે હો. આમ જો બહાર તો રખડે પણ ઘરમાં હેલ્મેટ પહેરે.
હવે અહીંયા પોલીસ વાળા અહીંયા માથે સડે દાદરા જોવા.
<laughs> શું ખાવું છે એમ કહું છું.
જે બનાવી. શું બનાવે?
વિચાર તો પંજાબી બનાવવાનો કરું છું.
બનાવી જ નાખો. હાલો પંજાબી.
જો
મને થયું આખા ટમેટાનું શાક બનાવે છે.
તને આવડતું હોય તો બનાવી નાખ. આમ
તમે ટમેટા એને આખા આખા પડ્યા, મેં આખા ટમેટાનું શાક આપી એમ જ હોય.
આખા કેવા બટકા છે જો. હાલો તો પંજાબી શાક બનાવે. પંજાબી હાલ છે ને ભાઈ?
હા, હાલ ચાલ છે.
હાલો, પંજાબી શાક કરી નાખીએ આપણે, બરાબર?
બટકા છે એમ.
ફેમિલી, અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે અને ઘરે આવી ગયા હતા. જો આ કંઈક જમવાનું બનાવે છે આવું નવું હો. આમ જો બકાલું બકાલું સુધારે છે, ચકાચક આપણી ફેવરેટ વસ્તુ બનાવે છે. હો જો એમાંથી આપણે ટમેટું એક હમણાં ખાઈ ગયા હતા, બીજું ઉલાળી જાય કારણ કે આપણને લાગી છે ભૂખ.
તો ફેમિલી, આખો દિવસ મેં હું કર્યું હું નહીં એવો બ્લોગ બનાવ્યો, તો તમને કેમ લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં અને મેં કેવો બનાવ્યો એ કમેન્ટ કરવાની ભૂલતા નહીં. તો હાલો મળીએ બીજા બ્લોગમાં. તો બધા ફ્રેન્ડ, બાય બાય.